તો ભાજપે 2016થી અત્યાર સુધીમાં કયા રાજ્યમાં શું ઓપરેશન પાર પાડ્યું, જાણીએ સહયોગી યશ પાસેથી. યશ.
બિલકુલથી પૂનમ, વાત કરવામાં આવે વર્ષ 2016થી લઈ અને અત્યાર સુધીમાં ઘણા બધા મહત્વના ઓપરેશન Bharatiya Janata Party દ્વારા પાર પાડવામાં આવ્યા છે. વર્ષ 2024, રાજ્ય છે હિમાચલ પ્રદેશ, OPERATION LOTUS, કોંગ્રેસના 6 બળવાખોર એમએલએ અને પરિણામ સરકાર પર સંકટ. વર્ષ 2022, રાજ્ય મહારાષ્ટ્ર, OPERATION LOTUS, શિવસેનાના 40 બળવાખોર એમએલએ અને તેનું પરિણામ છે એનડીએની સરકાર. આમ ભારતીય જનતા પાર્ટીએ વર્ષ 2016થી વિવિધ ઓપરેશન પાર પાડ્યા. વર્ષ 2020, રાજ્ય છે મધ્યપ્રદેશ, OPERATION LOTUS, કોંગ્રેસના 22 બળવાખોર એમએલએ, પરિણામ ભાજપની સરકાર. વર્ષ 2019, રાજ્ય છે કર્ણાટક, OPERATION LOTUS, જેડીએસ કોંગ્રેસના 17 બળવાખોર એમએલએ અને પરિણામ છે ભાજપની સરકાર. વર્ષ 2016, રાજ્ય છે અરુણાચલ પ્રદેશ, OPERATION LOTUS, કોંગ્રેસના 40 બળવાખોર એમએલએ, પરિણામ ભાજપની સરકાર.